વિડીયોમાં તમે જે mahindra tractor જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર આપણે ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે. જે mahindra 295 DI turbo tractor તમે જોઈ શકો છો, તે ટ્રેક્ટર ખેડૂત ભાઈ આજે આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે. તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને વિડીયોને લાઇક શેર કરજો, જેથી આ ટ્રેક્ટર કોઈ ખેડૂત ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો મળી જાય. તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો હવે આપણે ટ્રેક્ટર વિશે વાત કરીએ. mahindra, તમે ટ્રેક્ટર જોઈ શકો છો, mahindra 595 આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર છે, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે ચારે ચાર ટાયરની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે. 595 mahindra સરપંચ ટ્રેક્ટર તમે જોઈ શકો છો, ટર્બો. 60-65% ટ્રેક્ટરના ટાયર છે, પાછળના મોટા ટાયર તમે કન્ડિશન જોઈ શકો છો, 65-70% ટ્રેક્ટરના ટાયર છે. સારી કન્ડિશનમાં mahindra જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2013નું. mahindra 595 DI turbo ટ્રેક્ટરનું મોડલ છે 2013નું. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ જોવા મળશે ટ્રેક્ટરનું, ગેર હાઇડ્રોલિક અને એન્જિન પાવરફુલ, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે તમને. સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે, ચારે ચાર tyre. Mahindra 595 DI turbo sarpanch tractor company કલરમાં જોવા મળશે તમને. હવે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,30,000. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, ભાઈ સાથે બેઠક કરો, રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર ચેક કરી શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ છે, કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ધોળાવીરા, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ, નારાયણભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે તમને. નારાયણભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવું હોય mahindra, તે નારાયણભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લે, ત્યાર પછી ટ્રેક્ટર લઈ શકે છે. એટલે નારાયણભાઈનો કોન્ટેક્ટ કરી લેવો.